અલે કિરણ, એ કિરણ,
એલી રેખલી શું રાડ્યું પાડે?
એ અલી આ સુમલીની ને ઓલે હાલ ઘડીક બેહવા જાય. આ પાણી વાર વીત્યું તે દુની હું ગઈ જ નથી.
હાલને મને તારું તો થાય જ છે, હાલ હાલ. આમ તો જો કેદું નહીં થાય, બે ત્રણ દી થાય કે સુમલી ઘીરે જાઉં. આ સુમલી બિચારી શું કરતી હશે?
એ હું ન જાય એટલે મેં કીધું પાણી વાર પતી ગયું હે ને તે હવે એકાદ દી આંટો મારી આવું. એ બિચારી એકલી એકલી, એ કેવા ડોહા હતા હતા તે વાડીની ધ્યાન રાખતા, છોકરાને રમાડતા, અને બોલ શું થઈ ગયું તો વાડીએ ઝૂંપડું કેવી રીતે જગ્યું ઈ જ ન ખબર પડી કા.
તઈ શું?
અને બિચારા વાડીએ ને વાડીએ મરી જા અને લાશ ને કાંઈ ઠેકાણા નહીં, કેવી ભરથા જેવી લાશ થઈ જાય કા. હાલ ઘડી હાલ.
હાલ હાલ, સુમલી બિચારી એકલી શું કરતી હશે? જઈને તો એને હારું લાગે ઘડી.
હા, થોડુંક ન ખાધું હોય તો ખવડાવી લે.
હા.
હે કાળિયા ઠાકર, એક એક મહિનાના વાંગલા વાઈ ગયા. એ દુઈનો જાત્રાએ નીકળ્યો તો ઓલા સંતો નીકળ્યા વાડી પાસેથી, મને કે હાલો ભગત જાત્રાએ. હવે ઘીરે પૂછ્યું નથી પણ મંગળે સમાચાર દઈ દીધા છે. હવે ઘીરે જાય તા ગામના હામૈયા કરશે અને હે ને હેમે ખેમે મને ઘીરે લઈ જશે. બહુ ભાતો મારી વાટ જોતા હશે.
હે ભગવાન, આ હું થઈ ગયું? મારો છોકરો દાદા દાદા કરે છે. આ વાડીએ ઝૂંપડું હરગી ગયું અને ભેગા મારા હારાય હરગી ગયા. આ મારા હાહુ નથી તો એની યાદ નથી અમને આવતી, પણ મારા હારાનું પાણી વાર વીતી ગયું, અમને એના વિના જરાય હારું નથી લાગતું. હે ભગવાન, આ હું થઈ ગયું? મારા છોકરાને કેવા રમાડતા હોય મારા હારા, અમને કોઈ દિન દુઃખ નથી આવવા દીધું, મોઢે માંગ્યું એ બધું દીધું હે, પણ કોણ જાણે મારા હારાને શું થઈ ગયું, ઝૂંપડામાં હરગીને મરી ગયા. મારા હારા રાત ને દી વાડીનું ધ્યાન રાખતા, હવે અમારી વાડીનું કોણ ધ્યાન રાખશે? એ હારા, હવે તો રોજડા બધું ખાઈ જવાના.
લે આમ જોતો આ એ સુમલી મુઈ, એ તું અમે કીધું બેહવા ઘડીક જાય, એ મુઈ હવે રોવાય નહીં, જે ખાવાનું હતું એ થઈ ગયું.
એ સુમી, એ સાની રહી જા, એ બધાને ઓછું લાગે. એ તારા હારા બાપ જેવા હતા એટલે તને થોડાક દી હારું નહીં લાગે.
એ સાની રજા અને આમ તૂટી ન જવાય. એ સાની રજા,
એ સાની રહી જા.
એ દુઃખ સુખ તો આયા જ રાખે.
અને તે ખાધું કે ન ખાધું?
રેખલી, અમને ખાવાનું તો કાંઈ ભાવતું જ નથી, પાણી નથી ભાવતું. આ મારા હારા જેદુના મરી ગયા હે.
એ પણ સુમી, એ બધાય દુખ્યા જ છે, એ કોઈ સુખ્યું નથી. અને આમ જો, એ ટાઢો રોટલો મૂકીને ઊનો રોટલો ખાવો પડશે. એ ખાઈ લેવાય જે ભાવે ઈ.
એ પણ રેખલી, આ કાંઈ નહીં તો મારા હારા ઝૂંપડીમાં હારકીને મરી ગયા. આ હું થઈ ગયો હવે? અમારો મોહ ભાવ સુનો થઈ ગયો.
અને આમેય દુઃખ તો લાગે જ ને. એ સુમલીના છોકરા રાખતા હતા, વાડીની ધ્યાન રાખતા હતા. એ આ સુમલીને ડોહા હતા ને તે કાંઈ ચિંતા જ નથી.
એ કિરણ ઘીરે જ નતા આવતા, એ ટિફિન લઈ આવે અને ખાઈ પીને વાડીએ ને વાડીએ પડ્યા રહેતા. વાડીનું કેટલું ધ્યાન રાખે. એ આને તો કાંઈ ઉપાધિ નથી. હવે તો શું બચારીને બધું માથે આવ્યું.
તે શું એ ભેંસું કેવી એની, એ કાયમ પોદરા ઢળ્યા. સુમલીને તો કાંઈ નહીં કરવાનું, એ તૈયાર દૂધ જ ખાતી હતી.
હાચી વાત છે કિરણ તારી. આ કેટલી ભેંસુનો તબેલો હે, બધુંય કામ મારા હારા કરી નાખતા હતા. અમારે તો કાંઈ કામ નહીં કરવાનું, બસ ખાલી ટિફિન જ દેવા જવાનું. અને હવે તો બધુંય મારે કરવું પડશે.
એટલે હજે નકર હો વરા જેવી એવા હતા હો, ખડે ધડે હતા એમ તો.
હા ઓ, પણ આ શું થઈ ગયું ને આ ઝૂંપડાને કેમ આગ લાગી જાય ખબર જ ન પડી. બોલો,
આ ઝૂંપડું કી રીતના હેરગું ને ઈદ કાંઈ ખબર નથી પડતી રેખલી. હાચી વાત હે તમાર બેયની તો.
એટલે ટીસી બીસી કાંઈ પાણી હતું?
ના, હું એવું તો કાંઈ હતું નહીં, પણ હવે કી રીતના આગ લાગી ઈ જ નથી ખબર.
દીવો બીવો જગતો હોય છે એવું હોય ને, ઉંદડા બુંદડા વાઈટ ખેંચી ગયા હોય.
એ આ એવું હોય એ નકર જો ટીસી પડખે માથે હોય ને તો તીખારા ખરે ને તોય ઝૂંપડું હરગી જાય.
એમ તો સરકાર અત્યારે હારી છે, એ શેટું દેવું રાખે છે, એને આમ ફરતો વાડા જેવું હોત કરવા રહી, એટલે એવું તો કાંઈ ન હોય, પણ આ વાઈટ વાઈટ જગી હોય એવું કાંઈક હોય.
પાણા હું રોજ હેઠા મેલો અને મારો દીકરો કયો આવે છે આના પાણા હેઠે સડાઈને પાછો વિયો જાય.
ક્યાં તપભાઈ? એ ટપુડા, આ મારો બેટો મને જોઈને મૂતરી રહ્યો અને કનોચ નો ભાગ્યો. શું હોય શી ખબર, આ મારેથી પણ કેમ મજો બીજો રામ જાણે. રામ રામ, ઘીરે જાવ તો ખબર પડે.
ભૂત ભૂત ભૂત.
એ સગના, એ નાનજી ડોહાની તો શું વાત કરું, વખાણ કરું એટલા ઓછા હો.
એ તારું હાસુ મગના, પણ મારે દીકરીના છોકરે કાંઈ દાડો કર્યો ભલામણા સૂર્યમાંના તો લાડવા કર્યા. અને આજ દી સુધી તો હું મારી આ 35 વર્ષની ઉંમર થઈને આપણા ગામમાં આવો દાડો સાંય કોઈએ નથી કર્યો એવો એના છોકરા કર્યું. કાં એલ્યા સંજય?
એ હાશી વાત હો, એ લાડવા કેવા હતા તે ખાધા હતા, હાસુ કહી દે. અને ઉધરા તને એટલા થઈ ગયા ને.
આટલા જ નથી મટતી પણ સોચરાજ કાઢ નાખ્યા કાકા લાડવા ના બાપના બસ દામો પડી ગયો. લે લે લે, એટલે શું છે એ ટપુ દાદા?
ભૂત ભૂત, નાનજીનો ભૂત.
એટલે પણ શું છે ટપુ દાદા, કઈક વાત કરો તો ખબર પડે.
હા.
એ ભૂત ભૂત, નાનજીનો ભૂત.
એ શા કણે પણ?
એ અરે કરે નાનજી ભૂત થઈને આવ્યો.
હા લે લે, તે તમે ભાગીને આયા? અરે ભલા માન્યો, નાનજી દાદો ગામમાં ભૂત થઈને આવ્યો હોય તો તો લાકડીઓ ને એવું લઈને વાહે જવું પડે.
એટલે હાશી વાત તારી. એલા એ હું એના ઘરે જઈને કેતો આવું રે.
હા તું જા. અને એ મગના, તું તારા ઘરે લાકડી લેતો હોય અને હું મારા ઘરે લાકડી લેતો હોઉં. અને ટપુ દાદા તમે આઈને રહીજો, લાકડીઓ લઈને જવું જ છે તો ભૂતને મારીને કાઢવું પડે તમારે.
એ હા.
એ હાલો હાલો ભાગો.
એ થોડો ખાય ખા થોડો. એ શું કરે છે?
એ હાલો ને હાલો.
એ થોડો ખાય ખા. એ થોડો, એ થોડો, એ થોડો થોડો.
ઓ બાપા ધડો.
માજો પણ ટપુડો કનો ન હોય જો બોલો. હા, એક તો મહિના દી થઈ ને તીરથ કરીને અને હવે તો ઘરના રોટલા મારા સુમિત્રા વહુના ખાવ ને ટાઈમ મને હોજરી થશે. આ શું આટલા બૈરા, આ જણ લાકડિયું કુવાડા, આ મારા બેટા તગારા હાવાણા લઈને તોડ્યા આવે હે. આ કાંઈ મારું સ્વાગત કરવાનું આવતા હોય હે? આ તો ડમરી ઉડે ધોડે આવે. આ તો નક્કી મને ટીપી નાખશે. ભાગો, આજ અહીંયા રહેવામાં માલ નથી. ભાગો બાપા ભાગો.
મારો, મારો, મારો. એ જો જો, એ ધોળો ધોળો મારો. એ ધોળો એલા બધાય. એ આ તો નાનજીડાનું ભૂત છે. એ આને મારી નાખો અને આને ગામમાંથી ભગવાડો અને કા મારી નાખો.
એ ભાગો.
ધોળો બધાય. ધોળો ધોળો. એ મારો મારો મારો.
અલા કેટલે જ જો, એ કેટલે જ જો ડોહો.
એ હાલ માર્યો.